તો ગુજરાત રાજ્યના શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગ દ્વારા narmada જિલ્લાની ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રતાપનગરના નવનિર્મિત મકાનનો ઈ લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ સમારોહ દરમિયાન શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગારનું કાર્યાલય સ્વર્ણીય સંકુલ 1, નવા સચિવાલય, ગાંધીનગર ખાતેથી આઈટીઆઈ પ્રતાપનગરના નવનિર્મિત મકાનનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિ સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર જીવંત પ્રસારણ કાર્યક્રમને સ્થાનિક કક્ષાએથી ઉપસ્થિત સૌએ નિહાળ્યો હતો.
વિકાસ અને રોજગાર વિભાગ ગાંધીનગરના ઉપક્રમે ચાલતી ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રતાપનગર ઈ લોકાર્પણ માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા ગાંધીનગરથી ઈ લોકાર્પણ કરવામાં આવેલું છે તથા સ્થાનિક કક્ષાએ સ્થાનિક પદાધિકારીમાં હાજરીમાં સંસ્થા કક્ષાએ ખૂબ સરસ અને સફળતાપૂર્વક કાર્યક્રમ કરી અને તકતીનું અનાવરણ કરેલ છે. અને સરકારશ્રી દ્વારા ટોટલ 8 કરોડ અને 77 લાખ જેટલી માતબાર રકમ ફાળવી ટ્રાઇબલ વિસ્તાર એટલે કે આદિવાસી વિસ્તારના તાલીમાર્થીઓને અદ્યતન તાલીમ મળે તે હેતુથી નવા મકાનનું બાંધકામ કરેલું છે. નવા મકાનમાં કુલ 6થી 7 ટ્રેડ ચાલે છે, જેમ કે fitter, COPA, mechanic diesel, two wheeler auto repairer, wireman, electrician. ત્યારબાદ હવે નવા મકાન બનતા મહિલા તાલીમાર્થીઓ માટે ખાસ કરીને સુઈંગ ટેકનોલોજી, બ્યુટી પાર્લર માટે કોસ્મેટોલોજી અને કેમિકલ સેક્ટર, આજુબાજુનો વિસ્તાર ઔદ્યોગિક વિસ્તાર હોય તેમાં મોટા પ્રમાણમાં તાલીમાર્થીઓની જરૂર હોય એઓસીપી ટ્રેડ પણ ટૂંક સમયમાં ભવિષ્યમાં ચાલુ કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા જલ્દી મંજૂરી આપી અને ખૂબ સરસ કામ થયું એ માટે સરકારશ્રી અને અમારા મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ તથા રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ અને અમારા વિભાગના વડા શ્રી ડૉક્ટર રાવ સાહેબ તથા નિયામક શ્રી કેડી લાખાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
પ્રતાપનગરમાં કોપામાં અભ્યાસ કરું છું. હાલ હવે મારું વર્ષ પૂર્ણ થવામાં ફક્ત 2 મહિના જ બાકી છે અને એની સાથે જ મને કંપનીમાં નોકરી માટેની તક પણ મળી ગયેલ છે. અહીંયા આઈટીઆઈ પ્રતાપનગરમાં ખૂબ સારો એવો અભ્યાસ મળેલ છે અને અત્યારે નવી આઈટીઆઈનું લોકાર્પણ થયેલ છે અને આવનારા સમયમાં અહીંયા નવા એવા કોર્સ પણ એ જ થવાના છે અને એના કારણથી અહીંયાના નજીકના વિદ્યાર્થીઓ માટે સારો એવો અભ્યાસ મળી રહેશે અને જેથી તે લોકો આગળ વધી શકે તે માટે અહીંયા સારું એવું ભણવામાં આવે છે.